cid અને crime petrolમાં પણ આવો કેસ નહીં આવ્યો હોય જેવો કે આ એક કેસ. સસ્પેન્સથી ઠસોઠસ ભરેલી આ સ્ટોરી લ્યો તો સાંભળો. આ કેસની મેન લીડ છે એક ચોળાયેલી ચિઠ્ઠી. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને સ્ટોરી શરૂ કરીએ. ઇન્સ્પેક્ટર સોમદત્ત પોતાની ચેમ્બરમાં બેસી અને કંઈક ગંભીર વિષય પર વિચારી રહ્યા હતા. બાતમીદારે જે બાતમી આપી હતી એના પરથી શહેરની રેપ્યુટેડ હોટલમાં ગેરકાનૂની કાર્ય થઈ રહ્યું છે એવી વાત કહેવામાં આવી હતી. હોટલના માલિકનું સામાજિક સ્થાન બહુ ઊંચું હતું અને શહેરભરમાં કામ કરતી સામાજિક સંસ્થાઓના તે મેનેજિંગ ડિરેક્ટર હતા. સારું એવું બધે ડોનેશન પણ કરતા હતા, એટલે એમ કઈ રીતે એની પર શંકા કરી શકાય? પરંતુ અત્યાર સુધી આ માણસે જ્યાં જ્યાં ગેરકાનૂની કામ થાય છે એવા ખબર આપ્યા હતા કે બધી જ જગ્યાએ સાચે જ ગેરકાનૂની કામ થતું હતું અને આ છાપો મારવાથી સારો એવો માલ પણ હાથમાં આવ્યો હતો. પણ આજે એમ કઈ રીતે એની હોટલ પર છાપો મારવો એ વિચારી રહ્યા હતા. પરંતુ કેટલી માસૂમ યુવતીઓની જિંદગીનો સવાલ હતો, એટલે એમ હાથ પર હાથ મૂકીને પણ કેમ બેસી રહેવું? અને અંતે એને નક્કી કર્યું કે પોતે આ મિશન પાર પાડશે. છુપા વેશે એને તપાસ કરી તો એને પણ શંકા ગઈ. રોજ કેટલી યુવતીઓ ટેક્સીમાં આવતી હતી. કલાક બે કલાકમાં તો લગભગ વીસ યુવતીઓ હોટલમાં આવી અને એ પણ એકદમ મોડર્ન લુક ધરાવતી. કોના દ્વારા આ યુવતીઓને મોકલવામાં આવતી હતી એની તપાસ પણ હાથ ધરાઈ. શહેરના ખ્યાતનામ બ્યુટી પાર્લરનો ધંધો કરતી મિસ રૂબીને ત્યાંથી યુવતીઓ અહીં આવતી હતી. આજે ઇન્સ્પેક્ટર સોમદત્ત પર રજા પર હતા એવું જાહેર કર્યું. એણે નક્કી કર્યું કે આજે હોટલમાં ગ્રાહક બની અને જશે અને આ વાતમાં કેટલી સચ્ચાઈ છે, કેટલા પુરાવા મળી શકે એમ છે તેને વિશે તપાસ કરશે. પોતાનો દેખાવ બદલી અને તે એક સુટકેસ લઈ હોટલ પહોંચી ગયા. એક રૂમ માટે તેમણે રિસેપ્શન પર પૂછપરછ કરી. ત્યાં બેઠેલી લેડીએ કહ્યું કે સોરી મિસ્ટર, પણ અહીં એક પણ રૂમ અવેલેબલ નથી. ઇન્સ્પેક્ટરે બહુ વિનમ્રતાથી કહ્યું કે મને ફક્ત ચોવીસ કલાક માટે રૂમ જોઈએ છે, પ્લીઝ કંઈક કરી આપો ને. તેને કહ્યું કે પણ રૂમ ખાલી જ નથી તો હું કેવી રીતે આપી શકું? એટલી વારમાં એક કસ્ટમર એક દિવસ અગાઉ રૂમ ખાલી કરીને જતો હતો. તેને પોતાના રૂમની ચાવી રિસેપ્શન પર જમા કરાવી. ઇન્સ્પેક્ટર સોમદત્તે કહ્યું કે હવે તો મને રૂમ મળી શકે તેમ છે ને? આપની પાસે એક રૂમ અવેલેબલ છે. તેણે કહ્યું કે હજી રૂમ ક્લિનિંગમાં જશે અને મેનેજમેન્ટ સાથે વાત કર્યા પછી હું આપને જણાવું, આ પ્લીઝ વેઇટ કરો. સોમદત્તને આટલું જ જોઈતું હતું કે વેઇટિંગ રૂમમાં સોફા પર બેઠક જમાવી અને દરેક આવતા જતા વ્યક્તિઓનું એક્સરે મશીનની જેમ ઝીણવટભર્યું અવલોકન કર્યું. અંદાજે ત્રીસ મિનિટ થઈ હશે ત્યાં સુધીમાં હોટલમાં લગભગ વીસ યુવતીઓની એન્ટ્રી થઈ અને છેલ્લે છેલ્લે તો એક વ્યક્તિ ઓછામાં ઓછી દસ કુમળી વયની યુવતીઓને લઈને આવ્યો, જે બધી યુવતીઓએ નકાબ પહેરેલા હતા. થોડી વારમાં હોટલમાં બે શેખ આવ્યા અને તેમનો રૂમ પહેલેથી જ બુક હશે એટલે સીધા જ પોતાના રૂમ તરફ ગયા. ઇન્સ્પેક્ટર સોમદત્તને એ સમજતા વાર ન લાગી કે આજે નક્કી આ યુવતીઓની લીલામી થવાની છે અને તેના દામ બોલાશે અને જેટલી યુવતીઓ પોતે ખરીદશે તે બધી જ લઈને તે અહીંથી ફરાર થઈ જશે. તેને ભારતીય સમાજની દયનીય સ્થિતિ પર કરુણા ઉપજી. મોડર્ન દેખાવતી યુવતીઓએ દેહ વ્યવસાયનું શું કામ અપનાવ્યું હશે એ તો ખબર નહીં, પરંતુ આ માસૂમ યુવતીઓને તો પરાણે જ લાવવામાં આવી હશે અને મારે કંઈક કરવું જ જોઈએ. એટલી વારમાં રિસેપ્શન પરથી ઓર્ડર થતાં એક વેઇટર ચાવી લઈને આવ્યો અને કહ્યું કે આપ આપના રૂમમાં જઈ શકો છો. ઇન્સ્પેક્ટર સોમદત્ત પોતાના રૂમમાં ગયા અને બદલેલો હુલિયો એટલે કે દાઢી મૂછ વગેરે કાઢી અને પોતાની ઇન્સ્પેક્ટરની વર્દી પહેરી રિવોલ્વર તેમજ દંડા સાથે બહાર નીકળ્યા અને પેલા બે શેખ જે રૂમમાં ગયા હતા ત્યાં પહોંચી ગયા. રૂમની બહાર ડોન્ટ ડિસ્ટર્બનું બોર્ડ લગાવેલું હતું, છતાં તેમણે ડોર નોક કર્યો. એક બે વાર નોક કર્યો છતાં ખુલ્યું નહીં. એણે અંદરથી વાતચીત સાંભળવાનો પણ પ્રયાસ કર્યો. કેટલી યુવતીઓ હિપકા ભરી ભરીને રડી રહી હોય એવો તેનો અવાજ સંભળાયો. હોટલમાં અગાઉથી પોતાના ત્રણ ચાર માણસોને છુપાવે છે તેમણે ગોઠવી દીધા હતા અને બે ત્રણ તો આગલા દિવસથી જ હોટલમાં રૂમ બુક કરીને પણ રહેતા હતા. યુવતીઓનો મામલો હતો એટલે એક લેડી ઇન્સ્પેક્ટર પણ અગાઉથી અહીં છુપાવે છે હાજર હતી. ઇન્સ્પેક્ટરે તમામને સંદેશો મોકલી દીધો અને બધા જ પોતાના યુનિફોર્મમાં ત્યાં આવી ગયા. ઇન્સ્પેક્ટર સોમદત્ત પોતાના માણસો આવી જતા રૂમના લોક પર ફાયરિંગ કર્યું અને ડોરને ધક્કો મારી બધા જ એકસાથે અંદર ઘૂસી ધામો બોલાવ્યો અને રંગે હાથ દલાલ અને શેખને પકડી લીધા. પકડાયેલી યુવતીઓમાંથી અમુક યુવતીઓ રેડ એલર્ટ એરિયાની હતી, પરંતુ અમુક તો સાવ નાની માસૂમ અને આ ધંધા વિશે કંઈ પણ જાણકારી ન મેળવતી હોય એવી ટીનેજ હતી. ઇન્સ્પેક્ટર સોમદત્તનું એક યુવતી તરફ વારંવાર ધ્યાન જતું હતું, જે એકદમ સહેમી ગઈ હતી અને તેની આંખો બંધ કરી મુઠ્ઠી વાળી અને પોતાની જાતને બચાવવાની કોશિશ કરી રહી હતી. લેડી ઇન્સ્પેક્ટરે ધીરેથી તેના હાથની મુઠ્ઠી ખોલી, એમાં એક કાગળની ચોળાયેલી ચિઠ્ઠી જેવું હતું અને કોઈનું એડ્રેસ એમાં લખ્યું હોય એવું લાગતું હતું. લેડી ઇન્સ્પેક્ટરે એને એક બે વાર પૂછ્યું કે આ કાગળ કોનો એડ્રેસ લખ્યું છે, પરંતુ એ ચૂપ રહી. શાંતિથી પૂછવા છતાં એને જવાબ દીધો નહીં. એટલે લેડી ઇન્સ્પેક્ટરે જરા સખ્તાઈથી પૂછ્યું કે ફટાફટ જવાબ આપ, નહીં તો. અને એ રડવા લાગી. ઇન્સ્પેક્ટર સોમદત્તે લેડી ઇન્સ્પેક્ટરને ત્યાંથી હટી જવા કહ્યું અને શાંતિથી એ યુવતીના માથે હાથ ફેરવી અને પૂછ્યું, બેટા, હું જાણું છું કે તું તારી મરજીથી એ હોટલમાં આવી નહોતી, તને કોઈ મજબૂરી અહીં ખેંચી લાવી છે. મને બતાવ તો હું કઈ રીતે તારી મદદ કરી શકું? બધાનું ધ્યાન એ યુવતી તરફ જ હતું કે કે એ શું બોલે છે. એને રડતા રડતા જવાબ આપ્યો કે કાગળની ચિઠ્ઠીમાં મારી માનું એડ્રેસ લખેલું છે. ઇન્સ્પેક્ટર સોમદત્તે માસૂમ ચહેરાને જોઈ રહ્યા એને આગળ કહ્યું કે છ મહિના પહેલા મારી માતા કામ શોધતી હતી અને અમારી બાજુમાં રહેતા અંકલે તેને દુબઈમાં નોકરી અપાવવાની વાત લઈને આવ્યા અને એણે નોકરી પેટે રૂપિયા રૂપિયા પચાસ હજાર માગ્યા. એટલા બધા રૂપિયા તો મારી મા પાસે ક્યાંથી હોય? આમ પણ મારા પિતાએ મારી માને છોડી દીધી હતી, એટલે અમે લોકો મારી નાનીની સાથે રહેતા હતા. નાની તબિયત પણ વારંવાર ખરાબ થઈ જતી હતી, પરંતુ આટલા મોટા પગારની નોકરી અમે વારંવાર થોડી મળે. કેમ કરી મારી માતાએ દાગીના વેચી અને પચાસ હજાર રૂપિયા આપ્યા અને એ ગઈ તે ગઈ, પછી તેની કોઈ જ ખબર આવી નહીં. એ એક પણ વખત રૂપિયા પણ આવ્યા નહીં. ગયા અઠવાડિયે મારી નાનીને હાર્ટ એટેકનો હુમલો આવ્યો અને ડૉક્ટરે કહ્યું કે એની ચાર વેન બ્લોક થઈ ગઈ છે, એટલે તાત્કાલિક ઓપરેશન કરવું પડશે. ડૉક્ટરે પણ ઘણા બધા રૂપિયા થશે એમ કહ્યું. આટલા રૂપિયા હું ક્યાંથી લાવું? હજી કોઈ પાસે માંગુ કે હજી એક બે દાગીના પડ્યા હતા એ વેચીને રૂપિયા ભેગા કરું એ પહેલાં જ નાની ગુજરી ગઈ. હવે અહીંયા મારું કોઈ હતું નહીં કે જે મને ઉછેરવાની જવાબદારી લે, અને મને થયું કે હું પણ મા પાસે પહોંચી જાઉં તો કેવું. એટલે હું બાજુવાળા અંકલ પાસે ગઈ અને કહ્યું કે મને મારી માનું એડ્રેસ આપો, મારે એની પાસે જવું છે. એ અંકલ પહેલાં તો હસવા લાગ્યા, પરંતુ વારંવારની રોકકોળ કરવાથી એમણે એક કાગળમાં મને એડ્રેસ લખી આપ્યો અને કહ્યું કે આ રવિવારે હોટલ મેઘદૂતમાં પહોંચી જજે, તે લોકો તને તારી મા પાસે લઈ જશે. પછી તો એ અંકલે પહેલાં મને કસના થિયેટર પાસે પહોંચી જજે અને ત્યાંથી તને કોઈ ગાડીમાં લઈ જશે એમ કહ્યું હતું. હું એ રીતે હોટલમાં પહોંચી અને એમને કહ્યું કે મને મારી મા પાસે જવું છે. એ લોકો મારી ભાષા સમજતા નહોતા અને મારી સામે ગંદી નજરથી જોઈ હસતા. એમણે જે અંકલની સાથે હું આવી હતી એને કહ્યું કે માલ ચાહીએ, અને અંકલને કહ્યું પચાસ લાખ લગેગા. ભાવની રકઝક ચાલતી હતી ત્યાં તમે લોકો આવ્યા અને મને મારી મા સુધી પહોંચાયું નહીં. ઇન્સ્પેક્ટરે રડતી માસૂમ યુવતીના આંસુ લૂછ્યા અને પછી યુવતીઓને સ્ત્રીને કેતન સંસ્થા મોકલી આપી અને યુવતીને વચન આપ્યું કે એ તેની માને શોધી લાવશે. સૌપ્રથમ તો એ યુવતી કે જેનું નામ નીપા હતું, એની બાજુમાં રહેતા અંકલ કે જેનું નામ સોમેશ હતું, તેની ધરપકડ કરી અને એણે પોતાના રિમાન્ડમાં બતાવ્યું કે હકીકતમાં એ કોઈના કહેવાથી આ કામ કરે છે અને બોલી પ્રમાણે એક ટકો બે ટકા એમ વધીને પાંચ ટકા સુધી રૂપિયા મળે છે. હોટલ મેઘદૂતના માલિકને પણ અરેસ્ટ કરવાનું વોરંટ કાઢ્યો, પરંતુ અંત અંડરગ્રાઉન્ડ ક્યાંક ફરાર થઈ ગયા. ઇન્સ્પેક્ટર સોમદત્ત પોતાની તમામ શક્તિ કામે લગાડી દીધી અને છ મહિના સુધી યુવતીઓ ક્યાં ક્યાં સપ્લાય થઈ છે એ તમામ જગ્યાએ પોતે જઈને છાપો મારી નીપાની માતાની તલાશ કરી. દુબઈ સુધી જવું પડે તો એ પણ તૈયાર હતા, પણ છેલ્લી માહિતી મુજબ એ યુવતીને ખબર પડી જતા તે મુંબઈ એરપોર્ટ પરથી ભાગી ગઈ હતી અને ત્યાર પછી એ લોકોએ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને ટેક્સી સ્ટેન્ડ પર બધાને પોતાના માણસો ગોઠવી દીધા હતા, પણ એ હાથ આવી નહીં. આટલામાં મોટા મુંબઈમાં અમે કઈ રીતે એને શોધવી? એટલે મોટે ભાગે તેઓ મુંબઈમાં જ હશે. ઇન્સ્પેક્ટર સોમદત્ત એટલે જ દુબઈ ગયા પહેલા એ કોશિશ મુંબઈમાં કરવા માંગતા હતા. તેણે ઘણો વિચાર્યો અને અંતે નક્કી કર્યું કે મુંબઈ છે, અહીં કોઈ એમ એનો રોટલો આપે નહીં, માટે એને કમાવા તો બહાર નીકળવું જ પડતું હશે અને મુંબઈમાં લોકલ ટ્રેન જ વિકલ્પ છે. માટે એણે નીપાનો ફોટોવાળા અને ઘણા પેમ્પલેટ છપાવ્યા અને તાકીદ લખ્યો કે આના યુવતીને ફેફસાનું કેન્સર છે અને એના ઓપરેશનમાં બહુ જ ખર્ચ થાય એમ છે, તો સૌને પોતાની થતી મદદ કરવા વિનંતી. મદદ કરનાર પોતાની રકમનો ચેક લઈને નજીકના પોલીસ સ્ટેશને પહોંચી જાય. આ પેમ્પલેટ દરેક લોકલ ટ્રેનમાં ચિપકાવી દીધા. ઇન્સ્પેક્ટર સોમદત્તને ખાતરી હતી કે એની માં આ વાંચીને જરૂર પોલીસ સ્ટેશનમાં આવશે. એક દિવસ થયો, બે દિવસ થયા, પણ હજી સુધી કોઈ યુવતીની તપાસ માટે આવ્યું ન હતું. બધા જ નાની મોટી રકમના ચેક આપવા આવ્યા હતા. પરંતુ ત્રીજા દિવસે ઇન્સ્પેક્ટર સોમદત્ત નવી મુંબઈના પોલીસ સ્ટેશનમાં બેઠા હતા અને ત્યાંના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર વિજયનાથ ને પોતે હવે પાછા ગુજરાત ફરી રહ્યા છે, જો કોઈ બાતમી મળવામાં આવે તો મને તરત જાણ કરજો એમ કરી બહાર નીકળ્યા. ત્યાં જ એક લેડીએ અંદર પ્રવેશ કર્યો. ઇન્સ્પેક્ટરને એ લેડીનો ચહેરો નીપા સાથે મળતો લાગ્યો એટલે વેઇટ કરતા હતા. પેલી લેડીએ નીપાની સારવાર માટે રૂપિયા પચાસ હજારનો ચેક આપ્યો અને એ પોતાની ઇમોશન છુપાવીને બહાર આવી ગઈ. પછી એને કોઈ જોતું નથી ને એ જાણ્યા બાદ ઓઢણી પોતાની આંખો લૂછી અને એ દ્રશ્ય ઇન્સ્પેક્ટર સોમદત્તે જોયું કે તરત જ્યાં આગળ પહોંચ્યા અને લેડીને કહ્યું કે તમે સહી વગરનો ચેક આપી દીધો છે, માટે તરત જ જઈને સહી કરી આપો. જે અંદર જતા જ એમણે લેડીને પૂછ્યું, તમે તે નીપાના મધર મીનાબેન છો ને? તો પહેલાં તેણીએ આનાકાની કરી, પરંતુ ઇન્સ્પેક્ટરે કહ્યું કે તે હું દેહ વ્યવસાયની સાથે સાથે ડ્રગ સપ્લાયનો ધંધો પણ કરે છે અને એને અરેસ્ટ કરવાની ધમકીથી એમ માની ગઈ. ઇન્સ્પેક્ટર સોમદત્તે કહ્યું કે દુબઈ ન ગઈ તો દીકરી પાસે કેમ પાછી ન આવી? અને એણે કહ્યું કે એરપોર્ટથી બહાર ભાગીને નીકળી હતી અને માથે બુરખો હતો એટલે એવા લોકો સમજી તો જાય જ કે આ કોણ છે, અને મને બે જણાએ પકડી લીધી અને મારું ચરિત્ર અકબંધ રાખવાની શરતે હું એના ધંધામાં જોડાઈ, એટલે કે ડ્રગ સપ્લાય શરૂ કર્યો. અને આજે એક કોલેજમાં ડ્રગ સપ્લાય માટે જતી હતી ત્યાં લોકલ ટ્રેનમાં આ પેમ્પલેટના નીપાની તબિયત વિશે જાણ્યું અને મન મક્કમ કરી રૂપિયા પચાસ હજાર લઈને અહીં આવી. ઇન્સ્પેક્ટર સોમદત્ત નીપા પાસે એની માને લઈ આવ્યા અને કહ્યું, જો મેં મારું વચન નિભાવ્યું છે તો તું પણ અભ્યાસમાં પહેલા નંબરે પાસ થઈ બતાવજે. મા દીકરી બંનેને શહેરની સ્ત્રી નિકેતન સંસ્થામાં દાખલ કરી દીધી અને આમ એક ચોળાયેલી ચિઠ્ઠીથી એમણે આખો કોયડો ઉકેલી નાખ્યો. તો મિત્રો, સ્ટોરી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. જય શ્રી કૃષ્ણ.